ઓમ શાંતિ. બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આજનું વરદાન છે, હાજીના પાઠ દ્વારા સેવાઓમાં મહાન બનવાવાળા સર્વની દુવાઓના પાત્ર ભવ. વિસ્તાર છે, કોઈ પણ સેવા ખુશી અને ઉમંગથી કરવા સાથે સદા ધ્યાન રહે કે જે સેવા હોય એમાં સર્વની દુઆ પ્રાપ્ત થાય, કારણ કે જ્યાં દુઆઓ હશે ત્યાં મહેનત નહીં કરવી પડે. હવે આ જ લક્ષ્ય હોય, જેમના પણ સંપર્કમાં આવો તેમની દુઆ લેતા જાઓ. હાજીનો પાઠ દુઆઓ લેતા સાધન છે. કોઈ રોગ, કોઈ રોંગ અર્થાત ખોટું પણ છે તો એને રોંગ કહીને ધક્કા આપવીને બદલે સહારો આપીને ઊભા રહો, સહયોગી બનો, તો એમાં પણ સંતુષ્ટતાની દુઆઓ મળશે. જે દુઆઓ લેવા મહાન બને છે તે સર્વ મહાન બની જાય છે. સ્લોગન છે, હાર્ડવર્કની સાથે સાથે પોતાની સ્થિતિ પણ હાર્ડ એટલે મજબૂત બનાવવાનું લક્ષ્ય રાખો. ઓમ શાંતિ.